તો ફેમિલી અત્યારે વાગી ગયા હતા છ ને આપણે આવી ગયા હતા સાળંગપુરના બોર્ડે. જોવા લખેલું છે સાળંગપુર, જોઈ રહ્યો છે સાળંગ. ફેમિલી જોવા અત્યારે સોડા લઈ લીધી છે અને સોડા લીધી છે, નાસ્તો ક્યારે પહોંચી ક્યારે નહીં નક્કી નથી. તો ચાલો મારા ફ્રેન્ડ આવી ગયા છે, જો અત્યારે બાઇક લઈને તૈયાર થઈ ગયા છે, રેડી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા હશે ફેમિલી. તો ફેમિલી અત્યારે તમને બધાને પહેલા તો ગુડ ઇવનિંગ. ને અમે અત્યારે જઈ રહ્યા છીએ સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો અત્યારે ચડી ગયા હતા અમે હાઈવે. તો જો આપણે ભાવનગર હાઈવે છે અને હું અને મારા ફ્રેન્ડ, તો જો આપણો ફ્રેન્ડ જો ઊભો છે સામે ઠેલો લઈને, તો આપણે એની બાઇક લઈને જઈએ છીએ ને આપણો ઠેલો એની પાસે છે. તો ફેમિલી અત્યારે જો તડકાના નીકળી ગયા છીએ, અત્યારે તો પેટ્રોલ પંપે છીએ, અત્યારે પેટ્રોલ પુરાયું છે ફેમિલી, અને અમારે જવું છે તે સાળંગપુર દાદાના દર્શન કરવા માટે. તો ફેમિલી બના રહેજો આપણા બ્લોગમાં. ને અત્યારે આપણે હાઈવે ઉપર છીએ, જો તમે હાઈવે તે ગરમી છે બહુ જ છે, તો આપણે મોઢે બાંધેલું હતું ને તડકાનું મોઢે બાંધીને ટોપી પહેરીને એવું બધું પહેરેલું હતું જો ફેમિલી. અને આપણે હવે જવાનું છે સાળંગપુર દાદાના દર્શન કરવા માટે. અને આજે દિવસ છે પહેલો, તો હવે જોઈએ આપણે પછી ક્યાં જવાનું છે એમને. અત્યારે હાઈવે ઉપર છે, બહુ શોરનો અવાજ આવે છે અને આપણો ફ્રેન્ડ જો આવે છે બાઇક લઈને અત્યારે સામે, બરોબર. તો ફેમિલી આપણે બની રહેજો આપણા બ્લોગમાં. ને તો આ જો કંઈક પેટ્રોલ પંપ આવી રીતે છે, કંઈક ઇન્ડિયન ઓઇલ રુદ્રાક્ષ પાર્લર બહુ મસ્ત, ખૂબ જ સારું છે તો પેટ્રોલ પંપ. અને હવે આપણે જઈએ છીએ ને અત્યારે અમે ભાવનગરથી હવે થોડાક દૂર છે, ભાવનગર અમારે ત્રીસ કિલોમીટર છે. હવે ભાવનગર પહોંચી જઈએ ને પછી આપણે જઈએ સાળંગપુર દાદાના દર્શન કરવા. તો જોઈએ અત્યારે વાગ્યા છે અત્યારે સાડા ચાર, તો ક્યારે પહોંચી ક્યારે નહીં નક્કી નથી. તો ચાલો મારા ફ્રેન્ડ આવી ગયા છે, જો અત્યારે બાઇક લઈને તૈયાર થઈ ગયા છે, રેડી. તો કાંઈ નહીં ફેમિલી બના રહેજો આપણા બ્લોગમાં. અને આપણે આજે બ્લોગ ટૂંકો કરવાનો છે કારણ કે અમારે ફટાફટ મોડું થાય છે એટલે જવાનું છે. તો ફેમિલી મળીએ થોડી વાર એને, તો બના રહેજો આપણા બ્લોગમાં. ફેમિલી અત્યારે વાગી ગયા હતા છ ને આપણે આવી ગયા હતા સાળંગપુરના બોર્ડે. જો લખેલું છે સાળંગપુર, જોઈ રહ્યો છે સાળંગપુર. તો આપણે ફાઇનલી હવે ફેમિલી અત્યારે સુધી હતા બાઇક ઉપર, તો સાવ થાકી ગયા હતા ને ટોપી પહેરી લીધી કારણ કે ધૂળ ને બૂળ ને ઉડે. જો અત્યારે રોડ ઉપરથી તો મારા ફ્રેન્ડ ઊભો છે સામે. ને આ છે સાળંગપુર જવાનો તરફનો રસ્તો. તો આ નવો પુલ બને છે, તો લોકેશન જો તો બહુ મસ્ત બેસ્ટ લોકેશન છે ફેમિલી. અને હવે આપણે સાળંગપુર જવું છે, તો પહેલા તો ભૂખ લાગી છે તો કંઈક નાસ્તો કરવો છે, પણ અહીંયા કંઈ હાઈવે ઉપર રોડ ઉપર કંઈ નાસ્તા કરવાનું કંઈ એવું નથી, એવું છે કંઈ હોટલ વોટલ. તો અત્યારે તમારે સાળંગપુર જઈને કંઈક જોઈશું આગળ. તો અહીંયાથી સાળંગપુર જાય ચુમ્માલીસ કિલોમીટર સાળંગપુર છે અહીંથી, તમે જોવો ને તો ચુમ્માલીસ કિલોમીટર સાળંગપુર છે. અને આપણે ડાયરેક્ટ હવે પહેલા જવાનું છે સાળંગપુર. તો સાળંગપુર ખોટી થવાનું છે અને પછી પાછું ત્યાંથી નીકળવાનું છે આપણે થોડુંક દૂર. તો એ તમે આગળના બ્લોગમાં જોતા રહેજો, આપણે બના રહેજો આપણા બ્લોગમાં, બરોબર. અને આપણે આના બ્લોગનો બીજો પાર્ટ આવશે તો બીજો પાર્ટ તમે જોજો, કારણ કે આજે તો તમને બધું નહીં બતાવી શકું, કારણ કે આપણે અત્યારે થાય છે મોડું. તો અત્યારે જાવું તે સાંજ પડી જશે, તો ફેમિલી ત્યાં સુધીમાં મોડું થઈ જશે તો નહીં થાય. તો કાંઈ નહીં, બના રહેજો આપણા બ્લોગમાં. તો જો આ તરફ અહીંથી કંઈક જવાનો રસ્તો છે, અને અત્યારે અહીંયા કામ શરૂ છે હાઈવે ઉપર. ને આજે મેન હાઈવે છે, જે સુરત ને અમદાવાદ તરફ જવાનો રસ્તો છે. ને આપણે અત્યારે તો બહુ દૂર આવી ગયા હતા ભાવનગરથી તો. અને અહીંયા રીલ્સ બનાવવું પણ લોકેશન સારું છે, પણ અત્યારે રીલ્સ બનાવવાનો ટાઈમ છે નહીં, કારણ કે થતું તો મોડું. હવે અત્યારે છ છ છ વાગી ગયા કદાચ, છ સાડા છ, જોયું નથી બહુ કાંઈ ટાઈમનું પાકું. તો હું છે હવે જાય તો આ પુલ જોયો તમે, કંઈક આવી રીતના પુલ છે ને જો ટેમ્પો વાહન આવે છે, આ મેન રોડ જ છે, હાઈવે જ છે, પણ હવે કામ શરૂ છે ને એટલા માટે ફેમિલી અત્યારે બધું આવું છે. ને હવે થાક લાગી ગયો છે ને કઈ અત્યારે કઈ હોટલ બોટલ કઈ આવ્યું નથી, તો આપણે જઈએ આગળ હવે, બરોબર ને? મારા ફ્રેન્ડ જો ઊભો છે સામે, કે ચાલો એ કે હવે જાય છે, મોડું થાય છે એ કે એમ. તો કઈ નહીં ફેમિલી, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં, બરોબર? તો આપણે આનો સાળંગપુરનો બીજો પાર્ટ મૂકશું, કારણ કે પહોંચશું એટલે સાંજ પડી જશે, તો સાંજમાં તો જોઈએ હવે બ્લોગ કેવો આવે એટલે, બરોબર? પણ આપણે જવાનું છે દાદાના દર્શન કરવા માટે, તો જવું જ છે ફેમિલી. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. ને હવે આપણે નીકળીએ, બરોબર? તો થાય છે થોડુંક મોડું, તો ફેમિલી પ્લીઝ બન્યા રહેજો બ્લોગમાં. તો હવે જો નીકળીએ રોડ તરફથી, અને અહીંથી આ મેન રોડ છે. જો અત્યારે વાહનનો અવાજ આવે છે તમને ફેમિલી. તો કઈ નહીં, બન્યા રહેજો બ્લોગમાં, બરોબર? તો મળીએ થોડી વાર રહીને. અને પહેલા તો ભૂખ લાગી છે, તો આગળ જોઈએ કે નાસ્તા બાસ્તા હોય તો નાસ્તો કરીએ, બરોબર ફેમિલી? તો બન્યા રહેજો બ્લોગમાં. તો ફેમિલી હવે અત્યારે સાત વાગી ગયા છે ને સાત વાગ્યામાં અત્યારે પહોંચ્યા છીએ. તો ફાઇનલી દાદાના દર્શન કરવા માટે જવાનું છે. તો અત્યારે અમે એક હોટલ આવ્યા છીએ, તો હવે રિલેક્સ કરવાનું છે, ઘડીક થોડી વાર આરામ કરવો પડશે, કારણ કે હજી તો ચૌદ કિલોમીટર છે. અને એવું છે ફેમિલી કે હવે કઈ આમે અંધારું તો થઈ ગયું છે, તો અંધારામાં કઈ જઈને કઈ ફાયદો છે નહીં. તો અમારે નકરી પણ ત્યાં ખોટી થવાનું છે. અને અમે અત્યાર સુધી એક ધારી બાઇક ખેંચી છે, તો ક્યાંય હોલ્ડ કર્યો નથી. તો જોવો તો ગ્રેન્ડ આર્યા મોલ, તો અમે ત્યાં આવેલા છે ફેમિલી. તો હવે પવિત્ર ધામમાં જવું છે દાદાના દર્શન કરવા માટે. તો ફેમિલી હવે થાકી ગયા છે સાવ અત્યારે, તો ગાડી પડી છે સામે જો, ને અમારો ફ્રેન્ડ ફોનમાં ઘૂમડે છે હવે, કંઈક ખબર નહીં હું કરો. તો તમે બન્યા રહેજો બ્લોગમાં, બરોબર? આપણે આગળ બતાવીશું, પણ હવે તો સાંજ પડે છે એટલે કદાચ સાળંગપુર બ્લોગ ઉતરે તો સારું આપણે, કારણ કે સાંજનો બ્લોગ તો કોને ખબર ન હતી. એટલે આમ આગળ ન જવું બેસવા, આગળ જઈએ છે કાલો. તો ફેમિલી કઈ નહીં, બન્યા રહેજો બ્લોગમાં. અત્યારે થાકી ગયા છે સાવ અત્યારે, એવું છે બાઇક જો મૂકી દીધી છે ને આપણે બેગ બેગ બધું મૂકી દીધું છે અત્યારે, ને થાકી ગયા છે અત્યારે બહુ હાવ. અને બહુ લોંગ રૂટથી આવ્યા છે એટલે બહુ આઘું પડી ગયું. અને અમે રસ્તો પણ ખબર નહોતી, પણ જ્યાં જ્યાં પૂછવાનું હતું જરૂર હતી ત્યાં પૂછી લીધું હતું અને પછી આવ્યા છે. અને બેગ મૂકી દીધી છે, કારણ કે બેગ બે બેગ અને અમે તો બે વસ્તુ ભેગી થાય તો પછી કેવડાવ. તો જોવો તમે અત્યારે ટોપી પણ આવું કાઢવાનું મન નહોતું એવું થતું ફેમિલી. અત્યારે ગરમી એટલી લાગી ગઈ અને હજી પણ અત્યારે સાત વાગ્યા તો હજી અત્યારે એવી જ લૂ ફેંકે છે અને મતલબ ગરમ લૂ આવે છે અને કેવડાવશે એવું છે ફેમિલી. તો કાંઈ નહીં, આપણા બ્લોગમાં બન્યા રહેજો ને. અહીંયા જો અત્યારે ઘણું બધું પબ્લિક છે અત્યારે, બધું અત્યારે માણસો રિલેક્સ કરે છે અત્યારે શાંતિથી, અને આપણે પણ રિલેક્સ કરવો છે થોડી વાર, કેમ કે વાર લાગશે હવે, કેમ કે જવું તો મોડું થઈ જાય આમે, બરોબર? તો ખોટો અત્યારે હવે જઈને ફાયદો છે નહીં. અમે આઠ તો આપણે વગાડવાના છે, તો સાત વાગે છે, અડધી પોણી કલાક અહીં બેસીને. અહીં કંઈક જો માંડો ડેકોરેશન કંઈક કરેલું છે, કંઈક ખબર નહીં. હું અત્યારે અંધારામાં તો તમને હવે નહીં દેખાય ફેમિલી, કેમ કે જેમ જેમ અંધારું થતું હશે તો આપણે ત્યાં જવામાં કેવડાવશે ફેમિલી, એવું છે. તો હાલો ઘડીક અહીંયા ઉપર બેસી ક્યાંક રિલેક્સ કરીએ અહીંયા ક્યાંક.
પેલા તો પાણી ક્યાંક પીવું પડશે. ને અત્યારે અહીં હોટલ છે, તો હોટલમાં આપણે અત્યારે કંઈ ખાવાનું તો છે નહીં, તો ચા પાણી હોટલ પીવાનું છે ને હિસકો છે, તો અત્યારે હિસકે બેસી છે. તો ફેમિલી આપણે બીજો પાર્ટ બનાવવાનો છે, તો આપણે બીજા પાર્ટમાં આવશે, આપણે સાળંગપુર દાદાના દર્શન કરીશું, તમને બતાવશું. તો તમે પાર્ટમાં બના રહેજો, કારણ કે બ્લોગ અત્યારે બંધ પૂરો કરવો છે. તો ખાસ કરીને વિનંતી છે ફેમિલી કે આપણે મહેનત કરવા સપોર્ટ કરવા આવ્યા છે. પાણી લીધું? લેતા લેતા પીવું છે, લાવો હાલો, ફ્રેશ લાગી જ છે. તો ફેમિલી અત્યારે શું છે, બ્લોગ પૂરો કરવો છે, કારણ કે હવે સાંજ પડી ગઈ એટલે પછી પછી મોડું થઈ ગયું છે, એવું છે ફેમિલી. લઈ લે, પી લે ને તું પેલા.
મેંગો સોડા પી.
નહીં તે પેલા પાણી તો કંઈક પગલા પી. તો ફેમિલી કાંઈ નહીં, હવે એ કામ કર, ઘડી થયું ને પણ ઘડી કાંઈ પીએ પણ ઘડી. તો ફેમિલી જો હવે પાણી આવી ગયું છે, મારા ભાઈ લેવા છે કિશોરભાઈ, તો આપણા ખાસ મિત્ર બિચારા છે, આપણે સપોર્ટ છે ને અમારે પછી આગળ જવાનું છે, હવે સવારમાં વહેલું નીકળવાનું છે. અને અત્યારે એવું લાગે તો બ્લોગ શૂટ કરીશું આપણે, સાળંગપુર કરવાનો જ છે, પણ સાંજનો ટાઈમ છે એટલે ખબર નહીં કેવો બ્લોગ થાય. તો કઈ નહીં ફેમિલી, અત્યારે બસ એટલું જ. તો આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં, મતલબ બીજા પાર્ટમાં. તો ખાસ કરીને સપોર્ટ કરતા રહેજો, મતલબ જે ચેનલ પર નવા આવ્યા છે તો ચેનલને સપોર્ટ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઈક કરો અને કમેન્ટમાં જય શ્રી હનુમાન, જય શ્રી રામ, જય હનુમાન દાદા કમેન્ટ કરી દેજો, તો અમને આવો નવો પ્રોત્સાહન, મતલબ આવો નવો સપોર્ટ મળતા રહે. તો સપોર્ટના લીધે તમે આગળ આવ્યા છીએ ને સપોર્ટના લીધે આગળ આવશું. તો અત્યારે બસ એટલું જ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તો બસ બાય બાય. ફેમિલી જોવો તો સોડા લઈ લીધી છે ને સોડા લીધી છે, નાસ્તો બનાવશે કર્ણાવતીમાં, તો ભૂખ લાગી છે હવે, તો નાસ્તો કરવો છે, તો કંઈક ખાઈને પછી આગળ જાય. ફેન્ટા લીધી છે હવે, પેલા સોડા નહોતી લીધી લેવાની, પણ લઈ લીધી, પછી લેવાની હતી. વાંધો નહીં, હાલ છે, બેસી જાવ. ખુરશી છે કે નહીં? આ જો પડી પડી છે. તો ફેમિલી હવે ભૂખ લાગી છે, તો નાસ્તા પાણી કરીને પછી આપણે અહીંથી આ તરફથી નીકળશું દાદાના દર્શન કરવા માટે. તો બના રહેજો બ્લોગમાં, બરોબર? આપણે અહીંયા બ્લોગ અહીં પૂરો કરવાનો છે, તો બીજા પાર્ટમાં મળશું. તો બના રહેજો બ્લોગમાં અને નાસ્તો કરી લઈએ.